નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે ફરી એક વખત આપનું આપણી યુટ્યુબ ચેનલ ભક્તિ કીર્તન સંગ્રહમાં. મિત્રો, આપણા હિન્દુ ધર્મના પંચાંગ અનુસાર વર્ષભરમાં આવતી દરેક એકાદશીનું વિશેષ મહત્વ છે અને એમાં પણ વૈશાખ મહિનામાં આવતી એકાદશીનું વિશેષ મહત્વ માનવામાં આવ્યું છે. પછી ભલે તે શુક્લ પક્ષની હોય કે કૃષ્ણ પક્ષની. ખાસ કરીને વૈશાખ મહિનાની શુક્લ પક્ષની એકાદશી કે જેને મોહિની એકાદશી તરીકે પૂજવામાં આવે છે, તેને ભગવાન વિષ્ણુના મોહિની સ્વરૂપની પૂજા માટે માનવામાં આવે છે. મોહિની એકાદશી ભગવાન વિષ્ણુની ખૂબ જ પ્રિય એકાદશીઓમાંની એક એકાદશી છે. એવું માનવામાં આવે છે કે જો આ વ્રત શ્રદ્ધા અને નિશ્ચયપૂર્વક કરવામાં આવે તો તમામ મનોકામના પૂર્ણ થાય છે. જીવનમાં સુખ, શાંતિ અને સૌભાગ્યમાં વધારો થાય છે અને અંતે મોક્ષની પણ પ્રાપ્તિ થાય છે. તો આજના આ વિડીયોમાં જાણીશું કે મોહિની એકાદશીનું વ્રત બે હજાર પચીસમાં ક્યારે કરવાનું છે, કોણે કરવાનું છે તથા આ વ્રતના પૂજા પારણા શુભ મુહૂર્ત સમય શું છે, સંપૂર્ણ વિગતવાર જણાવીશ કે જેથી કરીને જે લોકો એકાદશીનું વ્રત કરતા હોય તેને વ્રત કરવામાં કોઈ પણ પ્રકારની મૂંઝવણ રહે નહીં. તો મિત્રો, સમય હતો કે જ્યારે સમુદ્ર મંથન થયું અને તેમાંથી અમૃતનો કલશ બહાર આવ્યો હતો. હવે સમસ્યા એ હતી કે આ અમૃત કોણ પીશે, દેવતા કે દાનવ? અને બંને પક્ષોમાં શરૂ થઈ ગયો મોટો વિવાદ. ત્યારે ભગવાન વિષ્ણુએ મોહિની સ્વરૂપ ધારણ કર્યું, એટલે કે એક સુંદર સ્ત્રીનું સ્વરૂપ. ભગવાને એવી રીતે મોહિની રૂપે દાનવોને મોહિત કર્યા કે તેઓ સમજી જ શક્યા નહીં અને આખું અમૃત દેવતાઓને પીવડાવી દીધું. આવી રીતે જે દિવસે ભગવાને મોહિની સ્વરૂપ ધારણ કરીને દેવતાઓને અમર બનાવ્યા તે દિવસ ઉજવાય છે મોહિની એકાદશી તરીકે. વિષ્ણુ ધર્મોત્તર પુરાણ અનુસાર જ્યારે ભગવાન રામ માતા સીતાથી વિયોગમાં હતા ત્યારે ઋષિ નારદજીએ તેમને આ મોહિની એકાદશી વ્રત કરવાનું કહ્યું હતું અને ભગવાન શ્રી રામે આ વ્રત રાખ્યું, ઉપવાસ રાખ્યો અને તેનું પરિણામે તેઓ માતા સીતાને શોધવામાં સફળ રહ્યા હતા. એટલા માટે આ એકાદશી માત્ર એક તિથિ નથી, આ એક આસ્થા છે, એક વિશ્વાસ છે કે ભગવાનના વ્રતથી અશક્ય પણ શક્ય બને છે. મોહિની એટલે મોહ પમાડનારી નહીં, પરંતુ મોહમાંથી મુક્ત કરનારી એકાદશી. રાગ, દ્વેષ અને મોહ જ પાપરૂપી અંધકારના કારણભૂત છે. આ એકાદશી વ્રતના દિવસે સવારે જલ્દી ઉઠીને સ્નાન કર્યા બાદ વ્રતનો સંકલ્પ લેવો, ત્યારબાદ લાલ વસ્ત્ર પર કળશની સ્થાપના કરી ભગવાન વિષ્ણુનું પૂજન કરવું અને આ એકાદશીની કથા સાંભળવાની, ભગવાનને તુલસીપત્ર અર્પણ કરવાના, ભોગ લગાવવાનો, ધૂપ દીપ અગરબત્તી કરવાના, ભગવાન સમક્ષ પાઠ કરવાના, મંત્ર કરવાના અને આજનો આખો દિવસ ભગવાનને સમર્પિત કરીને રાત્રિના સમયે શ્રી હરિનું સ્મરણ કરતા, ભજન કીર્તન કરતા જાગરણ કરવું અને બારસના દિવસે એટલે કે એકાદશી વ્રતના બીજા દિવસે આ વ્રતનું પારણ કરવું એટલે કે વ્રતને પૂરણ કરવું. વ્રત રાખતા સમયે ક્યારેય કોઈનું ખરાબ વિચારવું નહીં, અન્યથા વ્રતનું ફળ મળતું નથી. આ દિવસે કોઈ પણ ભૂખ્યા માણસને જમાડવો જોઈએ, ભોજનની સામગ્રીનું દાન કરવું અથવા તો યથાશક્તિ કોઈ પણ વસ્તુનું દાન કરી શકાય છે. મૂંગા પશુ પક્ષીને ખવડાવી શકાય, નાના બાળકોને જમાડી શકાય, કુંવારિકાને જમાડી શકાય, બ્રાહ્મણોને જમાડી શકાય, સાધુ સંતોને જમાડી શકાય અથવા તો આપણા મનમાં કોઈ પણ એવું પુણ્ય કાર્ય કરવાનું ઈચ્છા થાય, મનમાં આવે તો આજના દિવસે કરી લેવું જોઈએ કે જેનાથી તમામ પાપોમાંથી મુક્તિ મળે છે, જીવન સુખમય તથા આરોગ્યમય રીતે પસાર થાય છે તથા ભગવાનના આશીર્વાદથી આપણા ઘરમાં સુખ સમૃદ્ધિ પણ વધે છે. તો આવી રીતે મોહિની એકાદશીનું મહાત્મય છે કે જેના વિશે મેં આપને જણાવ્યું કે જેથી કરીને જે લોકો એકાદશીનું વ્રત કરતા હોય તેને તો વ્રતનું મહત્વ સમજાય, પણ જે લોકો વ્રત ન કરતા હોય તે લોકો પણ આ એકાદશીનું મહત્વ જાણીને એકાદશીનું વ્રત કરે એવી અમે આશા રાખીએ છીએ. તો આવો જાણીએ બે હજાર પચીસમાં આવતી મોહિની એકાદશી વ્રતના શુભ મુહૂર્ત સમય વિશે. તો વૈશાખ મહિનાની શુક્લ પક્ષની આ એકાદશી તિથિની શરૂઆત સાત મે બે હજાર પચીસ વહેલી સવારે દસ વાગ્યે ઓગણીસ મિનિટે થાય છે અને તે પૂર્ણ આઠ મે બે હજાર પચીસ બપોરે બાર વાગ્યાને ઓગણત્રીસ મિનિટે થાય છે. એટલે ઉદયાતિથિ પ્રમાણે મોહિની એકાદશીનું વ્રત આઠ મે બે હજાર પચીસને ગુરુવારે રાખવાનું આવશે અને ગુરુવાર એ ભગવાન વિષ્ણુનો જ વાર છે અને એકાદશીની તિથિ પણ ભગવાન વિષ્ણુને સમર્પિત તિથિ છે. એટલે એ ખૂબ જ મોટા સંયોગમાં આ એકાદશીનું વ્રત આવી રહ્યું છે. એટલે જો આપણે શક્ય હોય તો એકાદશીનું વ્રત કરીએ અને વ્રત ન થાય તો આજે દાન પુણ્યનું કાર્ય કરીએ, સેવા પુણ્યનું કાર્ય કરીએ, ભગવાનની સેવા પૂજા ઉપાસના કરીએ. તથા જે કોઈ એકાદશીનું વ્રત કરે છે તેને વ્રતના બીજા દિવસે બારસના દિવસે પારણા કરવાના હોય એટલે નવ મે બે હજાર પચીસ શુક્રવાર વહેલી સવારે પાંચ વાગ્યે ચોત્રીસ મિનિટથી આઠ વાગ્યે સોળ મિનિટ સુધીમાં વ્રતના પારણા કરી લેવાના રહેશે. સમયની ખાસ નોંધ લેજો, આ સમયમાં જ એકાદશીના પારણા કરવાના. જો સમયસર પારણા ન થાય તો પણ વ્રતનું સંપૂર્ણપણે ફળ મળતું નથી, એટલે આ વાતનું ધ્યાન રાખવું.
તો મિત્રો, હવે આશા છે કે આપ સૌ લોકોને આ વિડીયોમાંથી ઉપયોગી માહિતી મળી ગઈ હશે, મોહિની એકાદશી વ્રતની સંપૂર્ણ માહિતી મળી ગઈ હશે. તો હવે પછીના વિડીયોમાં આપણે મોહિની એકાદશીનું વિસ્તારપૂર્વક મહિમા કથા સાંભળીશું તથા વ્રતની કથા પણ સાંભળીશું કે જેના વગર આ વ્રત અધૂરું ગણાય છે. તો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, તમારા મિત્રોને મોકલજો. અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં કે જેથી કરીને આવા જ અવનવા વિડીયો આપ સૌ લોકોને મળતા રહે. તો આ સાથે હવે મને રજા આપો, મળીશું ફરીથી એક નવા વિડીયોમાં. ત્યાં સુધી આપ સૌ લોકોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ. મારી સાથે જોડાઈ રહેવા બદલ આપ સૌ લોકોનો ખૂબ ખૂબ આભાર.